અમદાવાદ શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં નામચીન બાર બુટલેગરોના ત્યાં અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે દરોડા પાડ્યા હતા. જે કામગીરીને લઈ રવિવારે રાત્રે સાડા અગિયાર વાગ્યા આસપાસ માહિતી આપવામાં આવી હતી. અમદાવાદ શહેરના અલગ અલગ બુટલેગરો, જેમાં અમરાઈવાડી સ્વસ્તિક ચાર રસ્તા પાસે સુરેશ સાધુના ત્યાં તપાસ કરવામાં આવી, નારોલ ગામમાં લાલજી ઉર્ફે બોડીઓ ઠાકોરના ત્યાં તપાસ કરવામાં આવી, ગોમતીપુરમાં ફરીદાબેન ઉર્ફે કાળી મલેકના ત્યાં, નિકોલમાં રૂપા ચુનારાના ત્યાં, એરપોર્ટ પાસે રામાયણ ઉર્ફે અજય કેવટ તેમજ કાગડાપીઠમાં અનિલ ચુનારા, નરોડામાં ચોપસી તોમર, ગંગાસિંહ તોમર અને દરિયાપુરમાં બિપિન મેણાના ત્યાં અને મેઘાણીનગરમાં કિશન સિકરવાર અને સંજય પટણીના ત્યાં, જ્યારે કાગડાપીઠ વિસ્તારમાં કંટોડિયાવાસમાં મયુર ચુનારાના ત્યાં તપાસ કરવામાં આવી અને દસ જગ્યાઓ પર રેડ કરીને બાર આરોપીઓ પાસેથી નવસો ત્રીસ લીટર દેશી દારૂ અને વાહનો તેમજ રોકડ રૂપિયા સહિત ત્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરાયો છે.